ખેડૂત મિત્ર, તમારી ઓળખાણ નહીં આપતા, તમારો પ્રશ્ન બીજાને પણ સમજવા જેવો છે.
જી જી સર. જી જી સર.
બોલો, તમારે શું થયું છે? ખાલી ટૂંકમાં કયો એટલે જવાબ આપી દઉં.
સાહેબ, મારે પંચ રોજકામ એટલે શું અને મારો પ્રશ્ન એ છે.
સાંભળી લો, સાંભળી લો, પેલો જવાબ આપી દઉં.
જી સાહેબ.
પંચ રોજકામ એટલે જે તે વિષયના સંદર્ભમાં એના સક્ષમ અધિકારી ત્યાં આવે અને સ્થળ સ્થિતિનું નિરીક્ષણ કરી અને એની અંદર બે સાક્ષીની હાજરીમાં એ લખે, એનું નામ પંચ રોજકામ.
જી જી જી. જી જી. જી.
દાખલા તરીકે રસ્તા અંગેનો પ્રશ્ન હોય તો રસ્તો ખરેખર બંધ કરેલો છે કે નહીં, રસ્તો ત્યાં અસ્તિત્વમાં હતો કે નહીં, રસ્તા બાબતે કોઈ મુશ્કેલી પડે એમ છે કે નહીં, એ બાબતે તલાટી મંત્રી કે સર્કલ આવે.
જી. જી.
અપવાદરૂપ સંજોગોમાં ઘણી વખત મામલતદાર પણ આવે છે, પણ આવે એવી અપેક્ષા રાખવાની જરૂર નથી.
જી જી.
પણ ઘણા કેસમાં મેં સાંભળેલું છે અને જોયેલું પણ છે કે મામલતદાર આવે, બધા કેસમાં આવે નહીં. તો સક્ષમ અધિકારી અથવા એના પ્રતિનિધિ ત્યાં આવી સ્થળ ઉપર આવી અને રસ્તા અંગેનું જે વિગત લખે, સ્થળ સ્થિતિનું નિરીક્ષણ કરે અને બે વ્યક્તિઓની સહી તથા પક્ષકારોની સહી કરે, એનું નામ પંચ રોજકામ.
જી જી જી. જી જી જી.
દાખલા તરીકે ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ માટેની અરજી કરી હોય તો ત્યાં બાંધકામ છે કે નહીં, બાંધકામના કોઈ નિયમનો ભંગ થાય છે કે નહીં, વાવેતર લાયક જગ્યા છે કે નહીં, આવી બાબતની પણ સ્થળ તપાસ થાય.
સાહેબ.
રિમોટ એરિયામાં નથી થતું, રાજકોટના સિટી એરિયામાં ખાસ થાય. કોઈક સાંભળીને એમ કહેશે કે રમણીકભાઈ હું ગાંડા કાઢો છો, પણ થાય. હું રોજકામ બતાવીશ તમને કે થાય. હરેક વખતે થાય એવું જરૂરી નથી, જ્યાં શંકાસ્પદ કેસ હોય ત્યાં થાય.
જી જી.
આને પણ રોજકામ કહેવાય.
બરાબર બરાબર સાહેબ.
એ સિવાય રોજકામ દાખલા તરીકે એને કરવું છે નોન એગ્રી, તો ખાસ રોજકામ થાય થાય અને થાય જ અને કરવું જ જોઈએ.
જી.
તો એવા સમયે ત્રણ ચાર બાબતનું રોજકામ થાય.
બરાબર. જી સાહેબ.
એટલે જે મુદ્દાઓ હોય એ મુદ્દા બાબતે તપાસ થાય, એનું નામ રોજકામ કહેવાય.
જી સાહેબ.
એટલે રોજકામ અંગેનો આ વીડિયો હું અલગથી મૂકી દઈશ, એટલે ફોન આપણે કાપી નાખીએ, બીજા ફોનમાં પાછી વાત કરીએ.
બરાબર બરાબર સાહેબ.